પરીયા દશવાડાના પરિણીત યુવાને અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પારડી તાલુકાના દસવાડા ગામે વાવ ફળિયા ખાતે પોતાના અગિયાર વર્ષના બાળક અને તેની પત્ની હર્ષિદાબેન તેમજ માતા પિતા અને ભાઈઓ સાથે સહિયારા કુટુંબમાં રહેતો ગિરીશભાઈ સુમનભાઈ પટેલ ઉંમર વર્ષ સાડત્રીસે ગત ગુરુવારના રાતે સાડા આઠ વાગ્યાની આસપાસ પોતાના ઘરમાં પંખા સાથે ચાદર બાંધી ફાંસો ખાઈ લીધો હતો. ગિરીશભાઈને પરિવારજનોએ ફાંસો ખાધેલી હાલતમાં જોતા તાત્કાલિક તેને નીચે ઉતારી સારવાર માટે પારડી મોહનથાળ હોસ્પિટલ લઈ આવ્યા હતા. જો કે ફરજ પરના તબીબે ગિરીશભાઈને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પારડી પોલીસે શુક્રવારના રોજ પીએમ કરાવી ગિરીશભાઈના આપઘાત કરવા પાછળનું કારણ જાણવા પરિવારજનોના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરી છે.